સુરતમાં તસ્કરોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. અડાજણ વિસ્તારમાં આવેલા અતિ પૌરાણિક દેરાસરમાં તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. જૈન દેરાસરમાં બે ઈસમોએ ચોરી કરી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પૌરાણિક ગુરુરામ પવનભૂમિ દેરાસરમાં ચોરી થઈ છે. મૂર્તિ પર લગાવેલ આભૂષણોની તસ્કરો ચોરી કરી ગયા છે. આ સાથે દાનપેટી પણ ચોરી કરવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પોલીસે હાલ સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
Bureau report, S twenty four news, Surat.